નમસ્કાર વાલા સરકારી કર્મચારી મિત્રો, નિવૃત્ત પેન્શનર મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ પેન્શન ગુજરાતમાં. મિત્રો, આશા રાખું છું કે તમે બધા સ્વસ્થ હશો, સુખી હશો અને રોજ મળતા આપણા સરકારી કર્મચારીઓ તથા પેન્શનરો માટેના મહત્વપૂર્ણ સમાચારનો લાભ લઈ રહ્યા હશો. મિત્રો, આજે જે મહત્વપૂર્ણ સમાચાર લઈને હું તમારી સામે હાજર થયો છું તે કદાચ છેલ્લા કેટલાય મહિનાઓથી દેશભરમાં લાખો કર્મચારીઓ અને પેન્શનરોને રાહમાં રાખતા હતા. આખરે જે જાહેરાતની રાહ બધાને હતી તે 3 ઓગસ્ટ 2025ના રોજ કેન્દ્ર સરકારે પૂરી કરી છે. હાલમાં આઠમા પગાર પંચનું વિધિવત રીતે ગઠન કરીને સરકારે લાખો લોકોના મનમાં ફરી નવા આશા જગાવી છે. સરકારી કર્મચારી હોય કે પેન્શનર્સ, બધાને હવે આઠમા પગાર પંચની પ્રક્રિયા શરૂ થવાના ફાયદા સીધા ભોગવવા મળશે. મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આઠમા પગાર પંચની જે સમિતિ રચવામાં આવી છે તેમાં એક ચેરમેન અને બે સભ્યો સમાવવામાં આવ્યા છે. આ આખી ત્રણ સભ્યોની કમિટી આગામી 18 મહિનામાં પોતાના સંપૂર્ણ વિગતવાર રિપોર્ટ સરકારને સુપરત કરશે. ગઠન સાથે જ સરકારે આઠમા પગાર પંચના ટર્મ્સ ઓફ રેફરન્સ એટલે કે ટીઓઆરને પણ મંજૂરી આપી દીધી છે. એટલે કે આખી પ્રક્રિયા હવે સત્તાવાર રીતે શરૂ થઈ ચૂકી છે. જો સરકારને સમિતિનો રિપોર્ટ નિર્ધારિત સમય મર્યાદામાં મળી જાય તો 1 જાન્યુઆરી 2028થી આઠમું પગાર પંચ લાગુ પણ કરી શકાય છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે આઠમા પગાર પંચ સંબંધિત અત્યાર સુધીના 10 સૌથી મહત્ત્વના અપડેટ્સને ખૂબ જ સરળ, સમજાય તેવી ભાષામાં વિગતે સમજાવવાના છીએ. આ દસેય મુદ્દા દરેક સરકારી કર્મચારી અને પેન્શનર્સને ખબર હોવા જરૂરી છે. તેથી વિનંતી છે કે વિડીયોને અંત સુધી ચોક્કસ જોડાયેલા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલ પેન્શન ગુજરાતને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર અમે દરરોજ પેન્શનર તેમજ સરકારી કર્મચારીઓને લગતી તમામ માહિતી લાવતા રહે છે. તો ચાલો હવે શરૂ કરીએ આઠમા પગાર પંચના અત્યાર સુધીના 10 અત્યંત મહત્ત્વના તથ્યો. તો મિત્રો, પહેલો અને મોટું અપડેટ છે આઠમું પગાર પંચ અને પેન્શન ક્યારે લાગુ થશે તેના વિશે. તો સરકારે આઠમા પગાર પંચ સમિતિને રિપોર્ટ સોંપવા માટે 18 મહિનાનો સમય આપ્યો છે. જો રિપોર્ટ સમયસર આવી જાય તો નવો પગાર અને નવો પેન્શન દરો 1 જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. જો કે તેની ચૂકવણી થોડા મહિના વિલંબ સાથે શરૂ થશે, પરંતુ કર્મચારીઓ અને પેન્શનર્સ વચ્ચે જે સમયગાળો આવેલો હશે તેના માટેનું એરિયર્સ સરકાર દ્વારા ચૂકવવામાં આવશે, એટલે કે લાભ તો ચોક્કસ મળવાનો જ છે.
મિત્રો, બીજું અપડેટ છે કે કોણ છે આઠમા પગાર પંચના મુખ્ય ચેરમેન? તો મિત્રો, કમિટીનું નેતૃત્વ સુપ્રીમ કોર્ટની પૂર્વ જજ રંજના પ્રકાશ દેસાઈ સંભાળશે. તેમની સાથે પ્રોફેસર પુલક કોશ પાર્ટ ટાઈમ મેમ્બર અને પંકજ જૈન મેમ્બર સેક્રેટરી તરીકે જોડાયા છે. આ ત્રણ સભ્યોની આખી ટીમ હવે આગામી 18 મહિનામાં પૂર્ણ રિપોર્ટ તૈયાર કરશે. આટલી ઊંચી કક્ષાની ટીમ સાથે કર્મચારીઓ વચ્ચે એક વિશ્વાસ જાગ્યો છે કે આઠમો પગાર પંચ વધુ વ્યવહારિક અને કર્મચારીના હિતમાં રહેશે. મિત્રો, ત્રીજું મોટું અપડેટ છે કે પગાર અને પેન્શનમાં કેટલો વધારો થશે? તો મિત્રો, હજી સુધી સરકારે કોઈ સત્તાવાર આંકડા જાહેર કર્યા નથી, પરંતુ છેલ્લા કેટલાક પગાર પંચોના ટ્રેન્ડ જોવામાં આવે તો પગાર અને પેન્શનમાં 30થી 34% સુધીનો વધારો થવાની શક્યતા છે. જો આ વધારો થાય છે તો લાખો કર્મચારીઓ અને પેન્શનર્સોને, 65 લાખ જેટલા પેન્શનર્સને મોટી રાહત મળવાની છે. મોંઘવારીમાં સતત વધારો જોવા મળે છે એવા સમયમાં આ વધારો લોકોના જીવનમાં એક મોટી સકારાત્મક અસર પેદા કરશે. મિત્રો, ચોથી મોટી અપડેટની વાત કરીએ તો એ છે કે Fitment Factor સંબંધિત ચર્ચા વિશે. તો મિત્રો, Fitment Factor એ એક એવો ફોર્મ્યુલા છે જેના આધારે તમારા હાલના પગારને ગુણાકાર કરીને નવો પગાર નક્કી થાય છે. સાતમા પગાર પંચમાં આ ફેક્ટર 2.57 હતો. મીડિયા રિપોર્ટ્સમાં મજબૂત સંકેતો મળી રહ્યા છે કે આઠમા પગાર પંચમાં Fitment Factor 2.86 અથવા તેનાથી વધુ જઈ શકે છે. જો આ થાય છે મિત્રો, તો હાલ જે કર્મચારીનો બેઝિક પગાર 25,000 રૂપિયા છે તે વધીને સીધો 71,000 સુધી પહોંચી શકે છે. કર્મચારીઓ માટે આ ખરેખર એક મોટું ગિફ્ટ પેકેજ બની શકે છે. મિત્રો, હવે વાત કરીએ પાંચમું મોટું અપડેટ, જે છે ડીએ અને ડીઆર પર અસર વિશે. તો મિત્રો, જ્યારે બેઝિક પે વધી જાય ત્યારે ડીએ એટલે કે ડિયરનેસ અલાઉન્સ અને ડીઆર એટલે કે ડિયરનેસ રિલીફ પણ આપોઆપ વધી જાય છે. પગાર વધે તેના સાથે મળતી મોંઘવારીની રાહત પણ વધે છે અને પરિણામે કુલ પગાર અને કુલ પેન્શન બંનેમાં જબરજસ્ત ઉછાળો આવે છે. આથી પેન્શનર્સને મળતી ડીઆરમાં પણ મોટો વધારો જોવા મળશે. હવે વાત કરીએ છઠ્ઠી અપડેટ વિશે, જે છે રિટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટથી લાભ. તો મિત્રો, નવા પગાર અને નવા પેન્શન દરો 1 જાન્યુઆરી 2026થી રિટ્રોસ્પેક્ટિવ ઇફેક્ટથી લાગુ થશે. એટલે કે 1 જાન્યુઆરીથી લઈને રિપોર્ટ લાગુ થાય ત્યાં સુધી જે સમયગાળો વચ્ચે જશે, સરકાર એ માળખા સમયગાળાનું બધું એરિયર્સ ચૂકવશે. આથી સરકારના હાથે કર્મચારીઓ માટે એક મોટું બોનસ તૈયાર થાય છે. હવે વાત કરીએ સાતમા મોટા અપડેટની, જે છે કે એનપીએસ કર્મચારીઓની માંગણીઓ વિશે. મિત્રો, ઓલ ઇન્ડિયા એનપીએસ એમ્પ્લોઈઝ ફેડરેશનના અધ્યક્ષ મનજીતસિંહ પટેલે સરકારને કેટલીક મહત્વપૂર્ણ માંગણીઓ રજૂ કરી છે. પેન્શનર્સ માગે છે કે 40% પેન્શન કમ્પ્યુટેશનનો સમયગાળો 15 વર્ષમાંથી ઘટાડીને 12 વર્ષ કરવો જોઈએ.
CGHS હેઠળ મળતી મેડિકલ મદદ વધારવો જોઈએ? વૃદ્ધ પેન્શનર્સ કહે છે કે 3,000નું મેડિકલ અલાઉન્સ કંઈ જ પૂરતું નથી, તેને ઓછામાં ઓછું 20,000 સુધી વધારવું જોઈએ. આ મુદ્દાઓ પર સરકાર શું કરે છે તેવા સમાચાર આવતા મહિનાઓમાં મળશે. હવે વાત કરીએ આઠમા મોટા અપડેટ વિશે, તો એ છે કે 69 લાખ પેન્શનર્સની ચિંતા વિશે. તો મિત્રો, ઓલ ઇન્ડિયા ડિફેન્સ એમ્પ્લોઈઝ ફેડરેશનનું કહેવું છે કે ટીઓઆરમાં 69 લાખ પેન્શનર્સને બહાર રાખવામાં આવ્યા છે. સાતમા પગાર પંચમાં પેન્શનર્સની સમીક્ષા સમાવેલી હતી, પરંતુ આ વખતે તે લાઇન જોવા મળી નથી. સરકાર તરફથી આ મુદ્દે હજુ સત્તાવાર સ્પષ્ટતા આપવામાં આવી નથી. આથી પેન્શનર્સ વચ્ચે થોડું અજાણપણું અને ચિંતા જોવા મળે છે, પરંતુ અપેક્ષા છે કે સરકાર આ મુદ્દા પર સકારાત્મક પગલાં લેશે. મિત્રો, હવે વાત કરીએ નવમા મોટા અપડેટ વિશે, કે જે છે રાજ્ય સરકારના કર્મચારીઓ પર અસર વિશે. તો મિત્રો, જેમ આપણે જાણીએ છીએ કે રાજ્ય સરકારો સામાન્ય રીતે કેન્દ્રના પગાર પંચની ભલામણો જ અપનાવે છે, એટલે કે આઠમા પગાર પંચનો રિપોર્ટ સીધો રાજ્ય સરકારના કર્મચારીઓ સુધી ફાયદો પહોંચાડશે. ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ દરેક રાજ્ય પર તેનો અસરકારક પ્રભાવ જોવા મળવાનો છે. હવે વાત કરીએ મિત્રો 10મી અને અંતિમ મોટા અપડેટ વિશે, જે છે કે દેશની આર્થિક સ્થિતિના સમાવેશ વિશે. તો મિત્રો, પગાર પંચ જ્યારે પોતાની ભલામણો રજૂ કરી રહ્યું છે ત્યારે તેને દેશની આર્થિક સ્થિતિ, રાજકોષીય અનુશાસન અને વિકાસ યોજના માટેની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને સાવધાન વલણ અપનાવવું પડશે. આથી ભલામણો વાસ્તવિક અને દેશની વર્તમાન નાણાકીય સ્થિતિને અનુરૂપ રહેવાની પૂરેપૂરી શક્યતા છે. મિત્રો, આઠમો પગાર પંચ આવતા મહિનાઓમાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટો ફેરફાર લઈને આવશે. નવો પગાર, વધેલું પેન્શન, વધુ મોંઘવારી રાહત, આ બધું જ લાખો લોકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આપણી ચેનલનો હંમેશા એક જ ધ્યેય રહ્યો છે કે કર્મચારીઓ અને પેન્શનર્સને સમયસર, સાચી અને ઉપયોગી માહિતી પહોંચાડવી. આજે અમે આઠમા પગાર પંચના અત્યાર સુધીના 10 સૌથી મોટા અપડેટ્સ તમારા સુધી પહોંચાડ્યા છે. અગાઉની જેમ આગળ પણ તમને સૌથી ઝડપી અને ચોક્કસ માહિતી આપતા રહીશું. તો મિત્રો, વિડીયોને અંત લાઇક કરી દેજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.